માળિયા હાટીના તાલુકાના જીવાદોરી સમાન ભાખરવડ ડેમ ઓવરફ્લો થવાની તૈયારી. છેલ્લા 2 દિવસથી તાલુકાના આજુબાજુ વિસ્તારમાં અવિરત વરસાદના પગલે ડેમમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ભાખરવડ ડેમ 90% તેમજ વ્રજમી ડેમ 87%નું લેવલે ભરાયાનું અધિકારી દ્વારા જણાવેલ. ડેમ પાણીથી ભરતા આજુબાજુ વિસ્તારમાં લોકોને અને જગતના તાતને થશે ફાયદો. ભારી વરસાદની આગાહીને લઈ ભાખરવડ કોઈ પણ સમયે ઓવરફ્લો શરૂ થઈ શકે એમ છે નું અધિકારીઓએ જણાવેલ. ભાખરવડ ડેમ નીચે આવતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવેલ. ભાખરવડ ડેમમાં નવા નીરની હજી વધુ આવક થતા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીને ધ્યાને લઈને આજે ભાખરવડ ડેમ નીચે આવતા ગામો ભાખરવડ, વડાળા, વીરડી, માળિયા હાટીના, આંબેચા, કડાયા, ગડુ, વડિયા, જાનડી, ધુમટી, ભંડુરી, ઝટકા, સમઢિયાળા, વિસણવેલ સહિતના ગામ લોકોએ નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના અપાઈ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.